ખેડામાં આવેલા ડાકોર મંદિરમાં મંગળા આરતી સમયે સેવકો દ્વારા લાકડી વીઝવાનો મામલે, જેમાં ડાકોર મંદિરના મેનેજર ઘટનાને ખોટી ગણાવી કોઈ લાઠી મારવામાં આવી નથી તેવું નિવેદન આપ્યું છે. કોઈપણ વૈષ્ણવે લાઠી વાગી હોય તો તેવી ફરિયાદ આપી નથી. લાઠી વીંઝવાનો હેતુ યાત્રિકોને ધક્કામુક્કી કરતા અટકાવવા પ્રતિકાત્મક લાઠી દર્શાવી હોવાનું જણાવ્યું હતું. લાઠીઓ વીજનાર સેવક રસિકભાઈ આના આવ્યા અને સામે જણાવ્યું કે કોઈ લાઠી મારવામાં આવી નથી. ડાકોરના યાત્રિકોને ઘટનાને વખોડી અને મંદિર સત્તાવાળાને ચેતવણી આપી હતી. યાત્રિકો ભગવાનના દર્શન માટે આવે છે, દર્શન સુખ મળે તેવી વ્યવસ્થા ગોઠવવાની માંગણી કરી હતી.
હું મંદિરમાં જમાદાર તરીકેની પોસ્ટે હું મંદિરનો કર્મચારી છું.
રસિકભાઈ, આજરોજ જે ઘટના બની અને વિડીયો વાયરલ થયો તેમાં આપના દ્વારા જે ભક્તો પર લાઠી ઉગામતા હોય તે પ્રકારના વિડીયોમાં દ્રશ્યો જોવા મળ્યા, શું હકીકત?
ના, એવું નથી સાહેબ. આપણે જ્યારે દરવાજો ખોલ્યો ત્યારે મારી હાથમાં પાઇપ છે, પ્લાસ્ટિકની છે સાહેબ. અને હું વૈષ્ણવને એવું કહે કે દોડશો નહીં, શાંતિથી જાઓ, પડશો તમે પડી ના જાઓ, એટલે શાંતિથી દોડશો નહીં, શાંતિથી જાઓ, શાંતિથી જાઓ, શાંતિથી જાઓ, હું એવું કહી રહ્યો છું વૈષ્ણવોને.
શું કારણ છે કે તમારે લાકડી ઉઠાઈ ઉઠાઈને કેવું પડે?
ઉઠાઈ નહીં, ઉઠાઈ નહીં, ઊંચી હવામાં છે સાહેબ કે દોડશો નહીં, દોડશો નહીં, શાંતિથી જાઓ, શાંતિથી જાઓ. એટલે હાથ તો તમારે તો ઊંચા નથી થવાના જ છે. વૈષ્ણવને હું કહું કે ભાઈ દોડશો નહીં, દોડશો નહીં, શાંતિથી જાઓ, શાંતિથી જાઓ, પડી જશો, એવું હું બોલી રહ્યો છું.
મૂળ ભાગદોડ ના થઈ, ધક્કા મુક્કી ના થઈ, પડી જાય.
હા, એટલે કોઈ બનાવ ના બને, આપણે કોઈ પડી જાય. હવે સાહેબ બધા દરવાજો ખુલતા હતા દોડતા જ હોય મંગળા આરતીમાં, હવે કોઈ પડી જાય એને ઊભો કરવા કોઈ તૈયાર નહીં હોતા સાહેબ. એટલે અમે કહ્યું ભાઈ શાંતિથી જાઓ, દોડશો નહીં કોઈ, તમે શાંતિથી જાઓ, દોડશો નહીં, કોઈ પડી જશો.
રસિકભાઈ, તમે તો તમારા બચાવ માટે તમે લાકડી મારી રહ્યો એવું જણાય.
નથી સાહેબ, કોઈને એક વૈષ્ણવની ફરિયાદ હોય તો મને કહો કે મને લાકડી વાગી એવું સાહેબ, ખાલી મેં હવામાં ઉચકી જ છે,
તમે વચ્ચે વચ્ચે
દ્રશ્યમાં એક વ્યક્તિને લાકડી વાગતી હોય,
મારતો નથી કે શાંતિથી જાઓ, શાંતિથી જાઓ.
દ્રશ્યમાં એક વ્યક્તિને લાકડી વાગતી હોય એવું જોવા મળી રહ્યું.
નહીં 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 સાહેબ, ખોટી વાત છે. મને બતાવો એ વૈષ્ણવને વાગા ફૂટેજ જોઈને જે વાગી હોય વૈષ્ણવ મારી જોડે બોલાવો. જો કોઈને મારી લાકડી, લાકડી નથી, પ્લાસ્ટિકની પાઇપ છે સાહેબ. લાકડી એ ખોટી વસ્તુ છે, સફેદ પ્લાસ્ટિકની પાઇપ છે મારી, જુઓ તમારે.
હમ
અને વૈષ્ણવ કહી રહ્યો છે દોડશો નહીં, શાંતિથી જાઓ, કારણ કે દરવાજો ખોલે એટલે લોકો એટલા બધા દોડે છે કે સાહેબ પડી જવાનું કોઈ ભય હોય તો કોઈ એક્સિડન્ટ બની ગયો સાહેબ, કોઈ ઊભું ના કચડી જાય, એને માટે આપણે કહીએ છીએ વૈષ્ણવને.
હમ પણ આવું કરતા સમયે જો ભૂલચૂકથી કોઈને લાકડી વાગતી હોય તો?
ના સાહેબ, ના વાગે ને સાહેબ, વાગે એવું છે જ નહીં, એ હવામાં છે, ઊંચી જ છે સાહેબ, પ્લાસ્ટિકની પાઇપ છે તો પાછી, એટલે વાગે એવું છે જ નહીં. અને અમે વૈષ્ણવ મારીએ જ નહીં સાહેબ. વૈષ્ણવ ભગવાનના દર્શન કરવા માટે આવતા હોય સાહેબ, અમે બી સમજીએ છીએ, પણ એક્સિડન્ટ ના બને, કોઈ પડી ના જાય, કોઈને વાગે નહીં, એની માટે સાહેબ અમારા પ્રયત્નો હોય છે. કોઈ વૈષ્ણવ મારવાના અમારા પ્રયત્નો હોતા જ નથી સાહેબ.
ઓકે, જો કોઈ આ દ્રશ્યથી જો કોઈને લાગણી દુભાઈ હોય તો એવા લોકોને શું કહેવા માંગશો?
સાહેબ, એમ એવું આપણે એવું કોઈ લાકડી હોય કોઈને અડી હોય એવું છે જ નહીં. કોઈ વૈષ્ણવનો કોઈ ફરિયાદ જ છે જ નહીં. એ અમારી લાકડી દુભાઈ કોઈ મારે હોય એવું સાહેબ. અમે તો વૈષ્ણવને શાંતિ કહેતા હોય કે ભાઈ દોડશો નહીં, શાંતિથી જાઓ. આ એકલું નથી, દરેક અમે દોરડું પાડીએ છીએ તારે જ વૈષ્ણવ દોડતો હોય છે, તારે અમે કહીએ છીએ ભાઈ દોડશો નહીં, દોડશો ને પડશો તો અમને કોઈ ઊભું કરાવે નહીં રે, તમને ખર્ચી કાઢશે, એક્સિડન્ટ થશે. અમે આવું કહીએ છીએ સાહેબ.
ઓકે.
અને આ એવું નથી, દર પૂનમમાં આવે સાહેબ, આ એકલી પૂનમ નથી હોતી સાહેબ, દરેક પૂનમમાં હોય છે સાહેબ.
આજે વહેલી સવારે જે મંગળા આરતીમાં જે તંત્ર દ્વારા, જે કર્મીઓ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવે એ બહુ ખૂબ નિંદનીય બાબત છે. અહીંયા ભક્તો દર્શન કરવા માટે આવે છે, નહીં કે લાકડીઓના માર ખાવા માટે. ખરેખર તંત્રની આ ખૂબ જ બેદરકારી છે અને મંદિર પરિસરના વહીવટ કરતા હોય અને વૈકલ્પિક વ્યવસ્થા કરવા જોઈએ કે જે મંદિરમાં દર્શનાર્થીઓ શાંતિથી દર્શન કરી શકે અને દર્શન કર્યા બાદ એમના અંતર આત્માથી હાશકારો થયો છે કે પ્રોપર દર્શન સારા થયા, એ માટે એમને વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ, નહીં કે આજે જે બહુ નિંદનીય બાબત છે.
હું તારાપુર તાલુકાના કસબારા ગામથી આવું છું. આપ સૌ જાણો છો કે ડાકોર એક રણછોડરાયની આ પાવન ધરતી છે અને આ પાવન ધરતી ઉપર રણછોડરાયજી પૂનમના દિવસે એટલે દેવ દિવાળીના દિવસે ભક્ત બોડાણાજી અહીં લાવ્યા હતા અને એ આવ્યા પછી આ બાજુના અને દૂર દૂરથી અહીં હરિભક્તો આવે છે, ભગવાનના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. ત્યારે મંદિર પ્રશાસન જો આવા ભક્તો ઉપર લાઠીચાર્જ કરાવે, મારામારી કરે અને ભક્તોનું માન અપમાન ગવાય અને એને નુકસાન થાય એવું જો જ્યારે કાર્યવાહી કરતા હોય તો આ બહુ દુઃખદ ઘટના છે. હિન્દુ સનાતન ધર્મ માટે મંદિરે સરસ વ્યવસ્થા કરવી જોઈએ. આપ જાણો છો કે ઘણા બધા મંદિરો, દાખલા તરીકે અંબાજીનું મંદિર છે તો કેટલી સરસ વ્યવસ્થા છે. આ વ્યવસ્થા, આ અવ્યવસ્થા જે પ્રશાસન કરે છે, અવ્યવસ્થા મંદિરના જે સંચાલકો છે એ કરે છે અને એનો ભોગ જ્યારે એ ગુજરાતનો આપણા વ્યક્તિ કે કોઈ નાગરિક થાય છે ત્યારે આ ખૂબ દુઃખદ ઘટના છે. આના માટે સરકારે પણ કંઈક કંઈક જવાબદારીપૂર્વક કંઈક આના માટેનો નિવાડો લાવવો જોઈએ અને ક્યારેય હરિભક્તો ઉપર કોઈ હાથ ઉપાડે પ્રશાસનનો માણસ કે મંદિરનો સેવક કે મંદિરનો પ્રશાસનવાળા, તો એમને ક્યારે માફ ના કરાય. હું તો કહું છું કે આ જેને દંડા ઉપાડ્યા છે પબ્લિક ઉપર, શ્રદ્ધાઓ ઉપર, એની ઉપર કંઈક ને કંઈક એક્શન લો એવી હું ખેડા જિલ્લા એસપી સાહેબને પણ વિનંતી કરું છું કે આ જગ્યાએ પ્રશાસન જ્યારે શ્રદ્ધાથી ભાઈઓ બહેનો નાના બાળકો લઈને દર્શને આવે અને પ્રશાસનના માણસો એની ઉપર લાઠીચાર્જ કરે, આ કેટલું વ્યાજબી?
આ આવું ક્યારે ના બનવું જોઈએ. આ આપણું ગુજરાત છે, એમાં ડાકોર નગરી છે, એમાં રાજાધિરાજ રણછોડરાય બેઠા છે અને આજના દિવસે રણછોડરાયના દર્શન કરવા એ દરેક શ્રદ્ધાળુ માટે ખૂબ અગત્યનો અને મહત્વનો આ દિવસ છે. ત્યારે આવો લાઠીચાર્જ ક્યારેય સહન ના થઈ શકે.
રાકેશભાઈ, આજરોજ પૂનમનો એક વીડિયો વાયરલ થયો છે, જેની અંદર મંદિરના કર્મચારી ભક્તો જ્યારે દોટ મૂકીને દ્વાર ખોલતાની સાથે જ્યારે અંદર પ્રવેશી રહ્યા છે ત્યારે તેની ઉપર લાઠીઓ વરસાવતા જોવા મળી રહ્યા છે. શું આખો વીડિયો છે, શું મામલો છે, શું હકીકત છે?
આજ રોજ સવારના મંગળા આરતી સમયે જ્યારે મંગળા આરતીના દર્શન ખુલે ત્યારે વૈષ્ણવ ભક્તોનો સમુદાય જે મુખ્ય દરવાજેથી દોડીને આવતા હોય છે અને જે આકસ્મિક ઈજા ન પહોંચે તે માટે કોઈ પણ પ્રકારની લાઠી ઉગમવામાં આવેલી નથી. તેની સાથે અમે હાજર હતા, બધા જ પોલીસ મિત્રો પણ હાજર હતા. આ બનાવની ઘટના કોઈ બની નથી અને તદ્દન ખોટી છે.
પણ વિડીયોમાં જોવા મળી રહ્યું છે લાઠી ઉગામી રહ્યા છે કર્મચારી,
વિડીયોમાં તમે જે કંઈ જુઓ, મારી જોડે સીસી ફૂટેજ છે. સીસી ફૂટેજની અંદર એક પણ વૈષ્ણવને લાકડી મારી લે નથી કે ઉઠાવી છે, ધીમે ચાલો એમ જણાવે છે.
લાકડી વીંચી રહ્યા છે, 4-5 વખત વીંચી છે લાકડી. તો આ ફૂટેજ શું આ ખોટો છે?
બિલકુલ વીડિયો અમારો ફૂટેજ જે છે અમે જોયું છે નજર સમક્ષ, એ ફૂટેજના આધારે અમે આ વીડિયો બતાવીએ છીએ.
રાકેશભાઈ, તમારું કહેવું એવું છે કે ભક્તો દોટ કાઢીને અંદર જાય નહીં એટલા માટે અટકાવવા માટે ખાલી પ્રતિકાત્મક ડરાવવા માટે આ લાકડી વીંચે છે.
હા હા હા, બિલકુલ બિલકુલ સત્યને સાચી વાત છે કે વૈષ્ણવ ભક્તો પડી ના જાય, દોટ મૂકીને આકસ્મિક બનાવ ન બને એની સામે ટોળાબંધી વૈષ્ણવ આવતા હોય જેને કારણે ભગદડ મચી જાય અને કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે હેતુસર તેમને જણાવવામાં આવે છે કે ભાઈ શાંતિથી દર્શન કરવા જાઓ, દર્શન ખુલ્લા જ રહેવાના છે.
શું શું
મંગળા આરતી પૂરેપૂરી એક લોટનો જે વૈષ્ણવ મૂક્યા હતા એ બધા વૈષ્ણવોએ એક લોટમાં મંગળા આરતીના દર્શન પૂરા કરેલા છે.
એટલે તમે એમ કહેવા માંગો ધક્કા મૂકી અટકાવવા માટે થઈને લાકડી વીંચવામાં આવી છે.
હા, બિલકુલ સત્ય હકીકત છે.
તો આ મામલે કોઈ પોલીસનું પ્રોટેક્શન કે બંદોબસ્ત આમાં નથી હોતો? આવા ખાસ તહેવારોના દિવસે વધારે ભીડ હોય ત્યારે?
દરેક પૂનમના સમયને દરેક પૂનમમાં વૈષ્ણવો દોડાદોડી કરીને જ આવતા હોય છે. મંગળા આરતીના સમયે ટેકવાળા હોય અમુક વૈષ્ણવો, જેના કારણે મંગળા તેમની ના થાય તો તેઓ આખા દિવસ જમતા નથી.
આ લાકડી વીજવી એ વ્યાજબી છે આ રીતે? ભાવિક ભક્તો પર.
લાકડી વીંજી જ નથી, લાકડી વીંજી ભાવિક ભક્તો ઉપર લાકડી વીંજવામાં આવેલી જ નથી. જણાવવામાં આવે છે કે ભાઈ તમે ધીમેથી જાઓ, દોડાદોડ કરશો નહીં.
અને વીઆઈપી કલ્ચરની જે આખી વાત છે દર્શન,
બિલકુલ તદ્દન ખોટી છે. વીઆઈપી, વીવીઆઈપી કોઈ કલ્ચરમાં દર્શન કરાયા નથી.
વિડીયોમાં દેખાઈ રહ્યું છે કે અંદર ઓલરેડી દરવાજો ખોલતા પહેલાની સાથે ઘણા ભક્તો અંદર દર્શન કરી રહ્યા છે.
બિલકુલ નહીં. ના ના, ટોટલી મંદિરનો સ્ટાફ હોય છે, પોલીસ કર્મચારી ભાઈઓ હોય છે અને સેવકગણ જે હોય છે એ જ હોય છે. બીજા કોઈ બહારનું ઇતર વ્યક્તિ નથી.
એટલે વ્યવસ્થાના ભાગરૂપે જે માણસો આપણે ઉભા રાખીએ છીએ એ લોકો
હા, બિલકુલ.
તો આક્ષેપને કઈ રીતે જુઓ છો વીઆઈપી કલ્ચર વાળા દર્શનના?
સીસી ફૂટેજના આધારે ટોટલી અમે સીસી ફૂટેજ સ્ટોર રાખેલું જ છે.
Nikhil Bhatt, Divyang News, Kheda.